દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મીટિંગ ગોઠવી છે વળી પાછી ક્ષેત્ર મીટિંગ રાખી છે. પેલા ચોરને પકડવા નહીં કહેતા, મીટિંગો ગોઠવી ગોઠવીને બેસી ગયા છે. પણ આમ બરોબર રાખી છે મીટિંગ. ચોરને પાછા પકડવા પડશે, નકા તો ઘાટા સાધન ને ઉઠાવી છે ને પછી ઘાટા તો ડોછિયાનું ઉપાડી જોયા તો. એટલે કોક કઈ ના હોય તો પકડવા જ છે. બે ના પકડો તો કોઈ નહીં, એક આદા તો પકડી જ પાડો છે. આજ તો ગમે તે થાય એવો પ્લાન બનાવો છે ને તે એક આદો તો મેં ફસાઈ જ જાય. મેં તો એવું નાખવી છે ને ઝાડ, તે એક આદો મેં ભરાઈ જ જાય. ગમે તેવું હોય પાંચસો નો કે હંતા રાખી દે ને એ બોય મોતી કાઢી ગયા છે. એ રહી પાછી લાવવાની છે અને એના માટે કરવું પડશે કોઈક પ્લાન સારો બનાવવો પડે સરપંચનો. સરપંચ પ્લાન બનાવીને એમાં આખોટા તો બધા કરતી વધારે કરવાના, પણ રવાનું હમણાં ચેડી જ રહેવાનું. ચોર આવ્યો ને એક પટ્ટી મારી નહીં હમણાં મોર. ગમે તે થાય આજ પકડી જ પાડો છે એકાદાન. બોલા બોલા આખોટા કરીને પણ સરપંચ નામ પૂર ચડાવવું પડશે. જવા દે સરપંચ પાસે.
કાલ બેંકમાં જતો તો પૈસા મેળવા, તે વચ્ચે લૂંટી લીધો, રૂપિયા દોઢ લાખ લઈ ગયા મારતો, દોઢ લાખ લઈ ગયા અને પંદર હજાર નો ફોન લઈ ગયા. હું ના પાડતો તો ડોશી કહું નહીં મેળવા બેંકમાં, પણ એ રહીને કાર મૂકી ક્યાં બેંકમાં જ મેલ લેવો. અને પેલા કીધું તો સર સરપંચે કોઈ મિટિંગ રાખી છે, મિટિંગમાં જવું નહીં ના તો ચોક ન્યાય મરી જાય, પેલા દોઢ લાખ પાછા આવી જાય તો પાછા રેડ. પંચાયતમાં નહીં રાખતા મિટિંગ, લેબરામ રાખી છે, પંચાયતમાં રાખી ચેક ફૂટી જાય છે કોક છે ને ગોમનો ગોમનો કહી દે છે. આ દોઢ લાખ જતા રહે, ખાધ ખવાતું નહીં, ઊંઘે ઊંઘ નહીં આવતી અને હું આખો દાડો મગજ ચગડોરે ને ચગડોરે રહેશે. મારી ડોશીએ મને બોલવાનું બંધ કરી નાખ્યું છે. આ દોઢ લાખ નહીં આવે તો સુધી રે મારે હોમું બોલશે નહીં એવું બાધા લીધી છે પાછી. કોક તો કરવું જ પડશે. આ શિખર યુવાનો નખો જ જાય, મને જ ભટકોણા, શિખર ચોય ભટકોણા, પેલા બાબુલા જેવા ભટકોણા હોય તો સારું હતું.
કારું ચડ્યો
શું છે તમે યાર બાબુલાલ મગજ ખરાબ ના કરતા. અમે દોઢ લાખ જેલાય ને તે મારું મગજ ઠેકોણા નહીં.
કાર તો મમ્મા નહીં ગયા.
કેટલા જાય તમારે?
એક લાખ નું બાઈ પચાસ હજાર મોબાઈલ નહીં જો મારે.
હા તું વીસ હજાર નું ભંગાર બાઈક એ એક લાખ વીસ હજાર નું કહેવાતું છે.
પેલા હપ્તારા હજુ ફોન આવી ફોન તે નંદે ફરું હું તો
સોચી બેહાડો કા કેસ પાર આવે.
અવરા ગુનામ કારો આપણે પાસે જઈએ. પેલા હપ્તારાના ફોન આવીને હપ્તા પડતા નહીં, પોલીસ વાળો આપણો જલમ ર
વાત તો સાચી છે. માર તો બાબુલાલ રૂપિયા દોઢ લાખ જે તે ઊંઘે ઊંઘે આવતી નહીં.
કરતા ઊંઘે આ ખાવાનું ભાવ તો રે, ઊંઘ તો ઉડી જાય છે મારી આવતા ને આવતા.
મારે એવું જ છે, ખાધું નહીં બે દાડો. પેલી ડોશી એવું કહે છે ખબર છે, જાવ દે દોઢ લાખ નહીં આવી ને તો દે ઘરમાં ટોકો ના ગાલતા કે
હા આ મને તો ગોધા તો બહેરા એવો માર્યો ને તારે તો
ના કોક કરવું તો પડશે. સરપંચે મિટિંગ ગોઠવી છે પાછી લેબડો, તે જોઈએ કોઈ ન્યાય આવે એવો છે કે નહીં, ના કોઈ કાઠું તો થવું પડશે.
કારું એમને નહીં ગોઠ્યો અને પેલી વખત મુજે સરપંચ ના જોડી તો એ ખબર દોત ગાંઠતા તમારું હોમું.
હા
કારું, આ સરપંચની મીટિંગ કેમ રાખી તને ખબર હે?
ના
એ આપણી રિક્ષા જશે ને એટલે રાખી છે આપણી નવી ફ્રેશ.
જય રિક્ષા.
જાય ઉડી જાય.
મન તો સપનો પાંચસો ની નોટો જ દેખાય સર બાબુલાલ.
કારું, હું વાત કરું, આ બાઈક જોઈને મારું તારને કઈ મંદિર બાકી મેલ્યું જ નહીં મુએ તોય.
ના હોય,
તાન મંદિરના રવિવાર કરે કે તો હજુ બાઈક આવતું નહીં.
આ ચોર લઈ ગયેલો મને નહીં લાગતું પાછું આવે. ચોરી થયેલું પાછું આવતું જ નહીં.
શું કરશું કારું તાન?
કોક કરવું તો પડશે.
હા, સરપંચ એ મીટિંગ ગોઠવી એના પર કોઈક ફેસલો કરીએ પછી આગળ.
પેલી કર કરતી એવી પાંચસો ની નોટો હતી ને, હું ગણીને કમ્પ્લીટ ઘેરથી અડ્યો તો પેલી ડોશીએ ઠેલા મેં ભર્યા લીધી ને બાબુલાલ. જય એવું કરવાનું.
હા, લેડો સરપંચ ના પાન જઈએ તાન.
આ ભોણા ઘેર જ્યાં શીખા ચો જ્યો પાછું ના આઈ ગયો ખૂબ એવાય. આ મોમાં મેલે ભોણો નાઈ ગયો લાગે. મોય જરા આ બધા ધંધો ના કરે ને એના કહી દીધું કે ભોણા અંગાત અંગાત રહેજો, પાહો ના મેલતો. મને લાગે હવે પાહો મેલ દીધું. મોમો ગમે તે મામા લબડે એકલા શીખા વિસનગર જેવો ને કહેતો તો એ ડફણા જેવો છે. ઈ ઈ વિસનગર તારા કોઈ ધંધામાં જવાનું તું ખબર નહીં પડતી કોઈ નહીં. મોનો ના મોનો ભોણો ધંધો આવતો નહીં ને ત્યારથી એને મોમાં કોઈ મજા આવતી નહીં, મૂડ જ આવતું નહીં. શું કરવાનું એકલા ગમે તે ભોણો અંગાત હોય ને તો એ મોમા હુર ચરે ખાલી ઊભો ઊભા આખોટા કરે ને તો આ મોમા પોકી વળે એવો છે. તાર પણ દેખાતું જ નહીં રાખતો. શી ખબર ચો જ્યો છે ધંધામાં નહીં આવે ને રહ્યો તો ભોણા આ ભોણો ભોણો તો મોંમાં આવી જાય છે. આ એને મોંમાં મજા નહીં આવે. તા કોકડા આવતું છે ને તો મોંમાં એમ પાસે એકલો ગભરાય ખરાય મોમો. પણ ભોણો અંગાત હોય ને આખોટા કરે ને તો ગમે તે પેલો હોય ને ફોન કે ઊભો થઈ જાય. જો આમ સ્ટેચ્યુ નહીં તા તાન આ વળી ચિયો આવે છે. એ ઉભો રે ઉભો રે તો નહીં ગુજો ગુજો મતાય બે ફોન લઈને ફોન છે પાછો.
મામા
એ ભોણા બરધ્યા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
શું છે મામા?
તાર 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 મામા મેં તો નહીં તો તાર ખબર નહીં પડતી તારે બરધ્યા.
લેવા જો તો વિસનગર.
અને આ બધું પહેરી ગયા આવું ભોણા.
આપણો કામ છે, દાદાગીરી નહીં કરતા ખુલ્લે આમ.
પણ આવું ભોણા ના પહેરે ને કે ખરેખર હું તને લૂંટી દેવાનો તાર તું તાર લૂંટી જ જોત તું હાલ હાલ ભોણું ભો
મને મામા આ ભણા ના ઓળખે કે તમે?
ભોણા હું સીધા ઓળખું કે તને આ પહેરીને આવ્યો તું નો કન.
આ તો પેછે વિસનગર લેવા જ જતો
હવે એને કે ના પહેલા વેલા આ ખબર નથી પડતી.
તાણ
બધા ધંધાનો ટાઈમ થઈ ગયો છે.
માં ખાવા પાડી દી એટલે તો એસટી ના મારી ના તે પેછે રિક્ષા કરીને આવ્યો છું.
ગાડી કીધો મોકલો તો આપણો ગાડી નહીં પડી.
માર તો ઈચ્છા થઈ હતી તમે અંગાત નતા એના કયા ગાડીએ પડાયેલી એ વિસનગરમાં ના આવાય,
પણ તાર મામાને તાર ફોન ના કરો પણ ભોણા ખરેખર તું દગો કરી ગયો એવું લાગે મન તો કે.
રિચાર્જ પટી ગયું તો હું કરે તાર
હા તે કઈ પણ ભો બહુ વાત કરી.
પૈસા જ નતા.
ભોણા ભોણા તું તારા મામાની આબરૂ કાઢી મામા સાઈડમાં
બાઈક બાઈક આ નાથ પડાવી લયું.
ના ના પર જવા દે.
હા
આ તો માથા પાડે કોક લાગે ભોણા.
આમું નહીં પડાવી લે ના પડાવી લઈએ ઉભા રે.
તું તો આવ્યો હાલ પાછું લે પકા.
ભોણા ભોણા તું ખરેખર મને ઉદાસ ઉદાસ થઈ ગયો, ઉદાસ હું.
ચમ
ત્યાં મગજ કોમ કરતું નહીં મારા તો વહેલા વહેલા.
ચમ એટલે હું થયું મામા?
ભોણા એક વાત કહું તને હું, અત્યારે હું ઘેર જો ને તારા મમ્મી છૂટો વાટકો મેળો ભૂખ કાઢી આટલો બંધ તો વાંચ્યું તું કે
હા હા, આ તમને વાત કો મેલ્યો
ભોણા દાદાગીરી બહાર કરતા ઘરમાં દાદાગીરી ના કરે ને કે આપણું દાદાગીરી નીકળી જાય ભોણા, તને ખબર નહીં તારા મમ્મીની તો.
એવું છે? નખ હું તો ક્યાં હતો હાલ દેવ તો મમ્મી ને અંકલ.
આ બતાવે નહીં ને કે તલવાર હમ પર ખબર નહીં તને.
અને હું કહું છું પેલા પૈસા તો મેલે એ વાત કરો પેલી
હા પૈસા તો આપણે બધું વાળી થઈ ગયું ભોણા,
ચોકન વાળી થઈ ગયા.
તને ખબર નહીં તાર.
અને કોક સ્કોર્પિયો કેવું કે કે લાવવાનું
બે ગોરો લાવ્યો ભોણા, લાવી દીધો ઘર આગળ મુહૂર્ત કરવાનું વાજી આવી જજે તું તાર.
લા અને મને હાલ જો ચલાવા.
તારે ના આવડે ભોણા ચલાવતા ભોણા.
હા
એ તને વાત કહું, તારા સાયકલ આવતી નહીં અને તું ગાડી ચલાવવા વાત કરી ને ખરેખર એ વિચાર થાય ને એક લાખો મળ્યું તને હું
ના ના મામા દાદા વાત અને હું કહું છું ધંધાનો ટાઈમ નહીં થઈ ગયો આપડે.
થઈ ગયું છે. હેડ કે ઉતાવ જલ્દી કર,
એ ગામમાં બહુ પૈસા વાળા ને બીજો ને ના હોય ને તો પડાઈ જ લે હટજો.
બધો લૂંટી આવે ભોણા મારતો.
હા, ખેતરમાં સવારો નો આવ્યો તો બાર વાગ્યા. આમ તો મારા પેલું બાઈક હતું ને તે પાંચ મિનિટમાં ખેતરમાં આવી જતો. હા, મને એમાં તો ખેતરમાં આવવું એ ગમતું નહીં, હેડીને હા કંટાળો આવી જાય. બાઈક વગર તો ગમતું જ નહીં લગારે. શિખર કોઈક વાત સાંભળી? આ સરપંચે શિખર કોઈ મીટિંગ રાખી હે. એ બોડાના કોઈ ખબર પડતી નહીં. આમાં ચેવું હોય ખબર હે? પડદાના કોક થાય દુઃખ પડે ને એટલે ખબર ના પડે રાજાને. પણ રાજાને પોતે કોક થાય ને એટલે ગોઠવી લારી એવું થયું છે. સરપંચ પેલી રિક્ષા જઈ છે ને એટલે મીટિંગ ગોઠવી છે. આ કેવું થયું ખબર હે? ફોનમાં નેટ ના હોય ને તો ફોન આમ ડબલું લાગે કે કોઈ છે જ નહીં. અરે એવું થયું છે, બાઇક વગર ચાલશે જ નહીં. ડોશી ના હોય ને તો ચાલે પાછું, બાઇક વગર ના ચાલે. એક સમય ડોશી જતી રહી ને પિયોર તો દસ દસ ચીરી લઈ આવત, પણ ઓના વગર ચાલતું નહીં. એટલે મારા મિટિંગમાં જવું જ પડશે. વોક વાળી કરીને બાઇક વાળી મારા મેળ આવી જતું વળી રૂપિયા દોઢ લાખનું બાઇક હતું પાછું. અને હાથમાં તો આવી જાય ને પેલા ચોર તો ભૂકા કાઢી નાખવાની. ચોર ના મોર બોલાવે જો જો ખાલી તા મિટિંગમાં જઈએ તા.
સરપંચ ના પાસે જવા દે. સરપંચ
હો ખોળા, હા, બેસ તો બેસ ને.
કોઈ બે હું તો નહીં, પણ રિક્ષાના દાડા દિવસ સપનો જોવો છો ખો.
અરે રિક્ષાનું તો નહીં ગાડી કોળા ના હોય ને તે તો રીક નહીં હજી એ ગોમમાં છે. ના હોય ને તો મારા પેલા બે લાખ રૂપિયા ખેતર નો આવ્યો છે ને તે ના હોય તો ઈવન હગ્ગા છે તું લઈને આવો તો હાલવા છે મારે.
હવે ભૂઈ બી હજો પેલા. અને પેલા બધા આપણા ગામના બધા લૂંટાઈ ગયા છે ને, એને તમે કોઈ મીટિંગમાં નહીં આયા.
કશી પડી નહીં મીટિંગમાં, રૂપિયાનું તો પડ્યું છે. ડોછો નીકળવા દો તાણી આવી કે રો બાબુડો ઓમ મારું મારું કરતો તો હજી આવ્યો નહીં પાછો.
બે લાખ રૂપિયા અરે હલવાન કોઈ સી ઓન ઊંધી ઉકલી શકું?
ખોળા ખડ તો નહીં આવતી કે?
સરપંચ પેલી રિક્ષા જાય છે ને તો હજુ બે લાખ રૂપિયા હલવાન કે છો.
ખોળા એ તો નહીં ગાડી, રિક્ષાનું તો નોમ જ મેલ ને પછી અમે નથી હારી એ રહી.
ઊંધી ઉકલી શકું?
એ રિક્ષા ખટારો હતી એટલે જઈ તે નાયો કઉ છું.
ખટારો નતો, તમે ખટારા જેવા છો.
હે
હા, ફૂટમાં તો નહીં કે પછી ચોરમાં
ખોળા મોઢું અંબાણીને વાત કરજે, ગામનો સરપંચ છું.
એટલે ફૂટમાં હોય તો જ આવી વાતો કરો પાછા.
બાબુલાલ હેડો કે ઉતાવળા
હા,
આયા પાછા
ચમ રાગો પડો છો?
મીટિંગ ચાલુ થઈ જાય લાગે છે.
મીટિંગ
બાબુડો તો ધરમમાં બાઈક જીમાં ડોસી જતી રહે એવું થઈ ગયો છે.
બાબુ તમ ઢીલો પડી ગયો પાછો?
સરપંચ ચાર દાડા ખાધું નહીં હું.
ઓહો, મારા મોટી રિક્ષા જઈ છે બંબોલા જેવી, તોય હું તો ખાવાનું જોર કર્યું છે.
સરપંચ એ તો તમારે પેલું ડફના જેટલું હતું એટલે.
બે તું
ખોરભાઈ રૂપિયા દોઢ લાખ ગયા હી.
દોઢ લાખ જે એમાં તો હું આમ આવો થઈ ગયો, મારા રૂપિયા પાંચસો જ્યાં છે.
એ ખોળા તારે પેલી પાંચસો ની પડી જાય. અરે મારા છોકરું રોજ પેલો લાલ્યો રહ્યો ને અજાની વાપરા છે.
સરપંચ તમારે તો પાંચસો નહીં હજાર વાપરો ને તો ચાલે. તમારે તો ગામનું બધું મફતનું લૂંટી લૂંટીને ભેગું કર્યું છે.
હવે મફતનું છે, રેદા ચોર આવ્યું છે, જો સરપંચ ના રેદા ચોર આવ્યું છે તાણી ભેરું થયું છે.
આ ગામમાં ખાડા પડ્યા છે ને ઘર વિવાનું માટીનું પડ્યું છે.
ખોરભાઈ રૂપિયા વાળા તો પોણી બંગલા બંધી.
તો આમાં તો કોઈ રિક્ષા થઈ છે ને તો એમ કોઈ બે લાખ બીજા લે એમ કે છે પાછો.
ખોળા પાછું તમારે સરપંચ હું છું એટલે તમને ગમતું નહીં પાછું. એ તો કામ કરીએ તો થોડું મળે ને કે કશું ના મળે,
સરપંચ હું તો કોઈ પાંચસો ભિખારી નહીં થતો. હું આજે આજે તો બીજા હોલ લૂંટતા આખા ગામમાં હોલ લૂંટી થતા.
એટલે મીટિંગ કરાઈ છે, નહીં લૂંટવા દેવાનું. બાબુ હું કઉ છું, લે બાબુડા તું એ પી નહીં ગયો તારો બસ
સરપંચ નું પીવા આ ખાવા મળતું નહીં.
બરોબર જ્યું છે કોરાવાનું ડફણું. પાછા ડોશી લઈને બિહારીને ધધડ વળતર કરતા. ચારની તો વચમાં પોટલી હોય ને ડોશી તો કેટલી આટલી જગ્યાએ બેસી રહી હોય પેલી સવલી
એમાં પાછું પેલાનું બાઈક જ્યું છે ને પાછું પેલો શું કહેવાય આપણો ગામનો
સગણીયો.
સગન્યો
સગન્યો, એનું તો બરોબર જ્યું છે.
એ તો બરોબર ગયો છે. પાછું પેલું ચીડી ગાલ્લું કહેવાય શું કહેવાય, બાઈક ચીડી.
પાછા બાઈક એરા ચલાવી અને ચાવી પાછી ડોસી રાખે.
બોલા એરેન ડોશી એનું નામ હું?
પેલી મુગલી કું નામ છે એનું?
ઓ ઓ એ મુગલી પાહો ક્યારમાં ચાવ રાખી આવડો તો મોટો ચાવ, ચાવી આવડી ને પાછું એનું કિચન આવડું મોટું.
અને સરપંચ કોઈ જોઈ ને આમ જબ્બર જતા હતા કે.
અલે માર તો એટલા રસ્તામાં ધૂળાઈ નહીં મેલી. આ બાબુડો ના એ રહ્યો. અરે ઓળખ્યા
અને એક દાડ તો હું ઉભો રહેલો ને આમ કઈ બાઈક લઈને નીકળ્યો ને હું તો આમ આઘો ખસી ગયો.
હોર રાખવી પડે અત્યારના બાબુડો ને ડ્રાઇવિંગ કરી છે ને ઝપટમાં તો આવીએ તો
બાબુડો તો કોઈને પેલો સગનને જોર ડ્રાઇવિંગ કરતો જબ્બર આમ
એ મુગલી મોય છે નહીં પાછો રોજ ધધર વધર કરીને ઉપર બિહારીને આવે. એટલે ઈમો કોઈ કાળી ઉંબાળા જેવી છે.
ના હોય.
ના ના સર, કાળી જ છે, કાળી જ છે પાછી.
અરે જબ્બર જતો જબ્બર.
કરો કરો વાતો તમે,
અરે એ તો તારી વાતો કરતા હતા, હું કહું હું બાઈક ચલાવે છે ભાઈ આપણો.
એટલે વાતો કરો ભેગા થશો.
વાપરતો તો પાછળ.
હું અપડી ગયો પાછો. કોઈ બધા તો
બેસ બેસ બેસ
એટલે મારી વાતો કરવા મીટિંગ કરી તમે ચાર જણા એમ?
અલ્યા ભાઈ એવું નહીં, આ તો ખાલી તું કેવું બાઈક ચલાવતો તો એ કહેતા હતા, બીજું કશું કહેતા નતા.
બેસ બેસ.
મારી ડોશી તો પાછળ બેહારું, આગળ બેહારું.
વાત જવા દો, મીટિંગ નું કરો ને યાર. ભાઈ આ બાઈકોની વાતો મેળો, મીટિંગ નું કરવાનું કરો ને.
સરપંચ હવે મીટિંગ નું કરો, એનો જે કહેવાના કહી દો.
થોડા ઓમાં કેવું કેવું છે ખબર છે? કોણ રંગે હાથે પકડશું ને એકલ ડોકલ તો એને ગોઠી વાસી બાબુડા ગોઠી
નહીં ગોઠા.
નહીં ગોળે પેલી આવડી મોટી ચમચો બતાવી પાછો.
એનાથી તો બીક લાગે છે તાર મને.
એટલે જ ને ધોતી બેન થઈ જાય તારે તો.
થોડા ઓમાં એક પ્લાન રચ્યો છે, સક્સેસ થઈ જાય પણ બધા કાંઠા રહેવું પડે.
કેવો સબ પ્લાન પાછો?
આ પ્લાનમાં પાછું કાઠી સાથી જોવા પાછું.
કાંઠા તો રહું જ પડે, તમે ત્રણ ચાર જણા લૂંટો ના છો.
એ ઓમાં ખોળા આવડું નહીં બોલવાનું જો તને કહું.
મારે તો પાંચસો રૂપિયો થઈ છે, પાંચસો રૂપિયો.
સૌથી વધારે મને લૂંટો છે કોરભાઈ. દોઢ લાખ રૂપિયા જાય, પંદર હજાર નો ફોન જોશે.
બરાબર છે, લૂંટો એ દામના જ છો તમે બધા.
ખોળા ઓમાં હું પ્લાન કર્યો છે તને ખબર છે? ઓમ જોઈને બાબુડા ઉભો થાય કોઈ સતો નહીં કે નકર વાત પાછી જતી રહેશે.
ના ત્યારે જોઈએ વારે અને આ તો કોનો તારે તો.
તું જોક ઉભો થઈને અમે વાત કરી દઈએ છીએ તો પછી એકલા હાથે તાળી પડે ને આપણે બધા ભેળા થઈને પાડીએ તો કેવી પડે?
બોલો. ના પડે સરપંચ તો જબ્બર તાળી પડે.
બાબુડો આવ્યો આવ્યો પાછો
સરપંચ આવી ગયો, આવી ગયો, કોઈ નહીં.
આ આયો ને
કોઈ નહીં ને. ઓમાં એવું કહેવત છે બધા અંગાત તાળીઓ પાડો ને તો તો હારી પડે પાછી.
તો પડે તાળી. સાચી વાત છે.
એટલા માટે પ્લાન કેવો રચ્યો છે ખબર છે?
બોલો.
એ તો કોઈ બહારના નહીં, કોઈ લોબેના નહીં. હું કાલ બે લાખ રૂપિયા તને આલું ને એટલે તારી ડોશીની પેલી સુટકેટ પડી શક નહીં નવી, બે લાખ રૂપિયા લઈને જા તું.
પડી છે પડી છે, લઈને જાઓ લૂંટાવા.
અલ્યા ઈવન અદાલી દેવા છે તું ઓફર તો ખડો જી.
સરપંચ એ આ લાગે ને મોન આલો તે હાર પૂન મારા તમોન.
સરપંચ તમે જ ફૂટમાં લાગો છો.
તાણ જીવ જોખમમાં મેલવાનો ખોટો
અરે અરે વળી પ્લાન પકડવાનો નહીં કરે, બે લાખ રૂપિયા લે.
પૈસા એવા હાલવાનું કરો.
અરે હું પાંચસો માગું જ નહીં હાલતા.
અલે પણ ખોળા હજી તો તને ખબર પડે છે ઓના ચેરી કેવું કાવિતરું રચ્યું છે સરપંચને.
કેવી તું કાવિતરું હોય, આ તો બે લાખ રૂપિયા લઈને જતા રહેજી.
ખોળા હું કહું છું હજી તો આખી વાત તો ઓફર પછી ના પાડ કે
ના સરપંચ હું નહીં જવાનું, વાત વાપરવી જ નહીં મારે. હાથ જોડું છું પૈસા પાંચસો લઈ ગયા છે ને એટલે મારે નહીં જવું.
કે પણ
બાબુલાલ મોકલો.
સરપંચ હું તો હાથ જોડી નાખો અત્યારથી.
આપણે નહીં ગયો.
આપણો અમે લમણો ના કરતા.
અલ્યા પણ ખાલી ખોળા તું ચાલાક છે ને એટલે તારા તારા ચેરી તો આખું ગોમ છે પછી.
સરપંચ ચાલાક તો એટલો બધો હતો ને, બોયમાં પાંચસો હંતાયા હતા તોય કાઢી ગયા.
એટલે એટલે તો ખોળા તને ઊભો કર્યો છે. તારે જવાનું ને અમે બધા તૈયારીઓ કરીને તારા ચેરી ચેરી આવશું પાછા.
તો તમે ચેડી રહેતા જ બરોબર વાત છે સરપંચ.
ઓમાં કેવું હોય, એકલો હોય તારી હુમલો કરી છે ને એરિયા બાબુડા,
વાહ
વાહ,
તારે હેડ્યું જવાનું નવી સુરકેટ લઈ એટલે એરિયા ભારશી ને એટલે તારા ચેરી થઈ જશે.
પણ સુરકેટ નું તો રાખો છો, ઠેલો રાખો.
ઠેલો રાખો છો
સુરકેટ તો જૂની થઈ જાય, તૂટી જાય છે.
તો ઠેલો રાખજે, કીધા કાગળિયા ભરીને ઠેલો ફૂલાવજે પેલા પોપટા જેવો.
ઠેલો રાખો.
કરવું પડશે કા
પછી એવાનો પોપટો આપણે ફોડીએ પછી.
બરાબર છે, પોપટો ફોડવાનો જ છે સરપંચ.
એટલે હું કહું છું કેટલા વાગે રાખી ગયો આર્યું?
એ કેટલા વાગે
આ એના પાછા દોઢ બે અઢીના ગાળા પાછા આવી જાય છે, તને કહું છું. આ બધો છે ને બે ના ગાળામાં જ થયું છે બાબુડા.
એક વાગે રાખો.
પાછા એ કેવી જગ્યા હોય ખબર? એ ચાર ચોકડી પડતી હોય ને એવી જગ્યાએ હોય છે પાછા.
ઓ તો પાછી કેનાલ ઉપર વધારે થાય છે આપડે.
હવે કારણ કે સુમસાન રસ્તો છે ને એટલે
ઈ પાછું એકલ ડોકલ તો આવે છે ને પાછી પેલી બીક નહીં કરી પેલા ભુવાએ કહે ચોકડી ઉપર તો પેલો માથા વગરનો જમરસ પાછો.
કોઈ નહીં આવતું સરપંચ. ખરી વાત છે સરપંચ. સરપંચ જોવા ચેડી ચેડી પેલી શિયાળી ના ખોલી દેજો, પછી બે લાખ રૂપિયા જ્યાં ને તો મને ચોરી ઓઢાતા નહીં.
હા સરપંચ, હોભળો મારી વાત. ખોલ બે લાખ આલો તમે લઈને નાઈ જઈએ, તું કરશું આપણે જબરદાર એવું કે પછી
અલે એ તો સરપંચ નહીં ગોડો, સરપંચ વાળી આખા ગોમનો પેલો એ છે પાડો છે, તો બધો કાગળિયો ઠોકવાનો છે મોય.
ઓ બરાબર પાછું
પકડવાનું શું છે? નહીં લઈ નાહી ગયા તો.
એ સગન્યા, તને આરે લાગે છે જેવો તેવો બની ગયેલો બોકડીયો છે.
ઓવે એ જ થાય પાછું.
અરે
સરપંચ સરપંચ આખા ગામના બૂચ મારે ઇનકુ બે લાખ ચોઈ આલી.
અરે ગોમનો બોકડિયો, ગોમનો બોકડિયો શું રમતો પાછો એમ કયો તોય ચાલે. ખોળા ઉડાવ્યો નહીં હોય ખબર પડે છે પાછી.
અરે પેલા આયા બોકડીયો પેલો નહીં મિલતો બાધાનો રમતો એવો મેલેલો છે.
ઓ ઓ.
અરે ટૂંકી ગરદનનો
ખોળા કોમો જવું અલકઈઓ કરવા નહીં બોલાયો તને, કાલ તારીઓ નહીં કરવાની. પેલા ગુંડા છે ઈવન પકડવાનું કરો, ના હોય ને તો કાલ તૈયાર થઈને બે વાગે આવી જાઓ.
ના હોય તો હાથ આલજો કે
શું કરવા ઓમો હતા તારે તો નાહી જાય.
લઈને નાઈ જવો કે તા.
ઓ આનો તો ભલું પૂકું કોની પાછી ડોશી તને ખબર નહીં, એ ખતરનાક છે ચંપાળી પાછી.
વાહ વાહ, આ તો યુવાનું કર્યું છે પાછા પાછી મારા.
લેડા બે બેહી રહેશો કે હવે હેડવાન ટાઈમ થઈ ગયો છે હવે.
કાલ બે વાગે બાબુડા તૈયાર થઈને આવી જાઓ.
સરપંચ અને પેલો
અલે કાલની વાત તો કરો છો, આદર હેડો હાલ જ. કાલ કરવું એ આજ કરવું.
અરે એ તારી વાત, આ જોક દાડો નમી ગયો એ ચોરે ઘેર જતા રહ્યા હોય.
સરપંચ પેલો જોડે બંદૂક આપણે ચેતીને હેડ ઉપર.
અરે બે લાખ રૂપિયા લઈને જવાનું ચેતી નહીં, ઓ મોટો મોટો ખભા કરીને જવું પડશે. પેલો તારા ડોહાનો વખતનો નહીં માળિયા ચડાવી દીધો, ના હોય તો ગાંઠવાનો એવું વારો આવી ગયો છે બાબુ.
વાહ,
હું કેવું કોળા?
ધાર ધાર કાઢવાનો વારો આવી ગયો છે હવે.
સાચી વાત છે સરપંચ, સાચી વાત છે.
અરે ધાર નહીં ગાઢવી તો ખાલી હાથમાં લઈને આવજે કે તો પછી.
હું તો પેલો ઠેલા ભાલો ગાળવો છે આવડો મોટો સરપંચ.
સરપંચ એક મોકલજો, ચોરના મોર બોલાવે મારા જોર પ્લે કરી ગયા છે.
અરે આ ચોરના મોર નહીં મોયડીઓ બોલાવી નાખી છે ખબર નહીં.
વાહ, જોર બીવડાય છે એકલા ભાડીને.
ઘેર જો ઘેર ડોચો વાત જોઈ રહી છે હવે
ન પાછું એ હું કઉ છું, રસ્તામાં જતો કોઈ વાત ના કરો પાછા.
નહીં કરવી.
નક આપણે જે મીટિંગ કરીએ છીએ ને ચોરોના કોને જતી રહેશે પાછી તને કહું.
આ તો સરપંચ વારે વારે કોણ હોય આ તો.
ફૂટમાં લાગે છે કોક.
એ તો પાછું ડોહો વખતનું કહેવત છે, પણ કોણ ના હોય ઓમાં ચિયો બુઢિયો પાછો રાજકારણ કરતો રમતો હોય
સગન્યા
હોય હા હા સાચી વાત.
પાછો.
કોમાં કેવું છે પાછો? એક જણો આપણા ગામમાંથી ફૂટમાં છે.
હા
પેલા જો એરો હાથમાં આવ્યો ને તો ચોરના મોર પેલા પછી બોલાવાના, પેલા
વાત સાચી.
પેલા એના જ મોર બોલાવીએ.
એના મોર બોલાવાના છે.
હજી તો સરપંચ જીવે છે તાર તો સારું છે. ખોળા ફોર રાખવી પડે
મન તો એક જ જણા પર વેમ છે સરપંચ.
તો મારે ઘાટ આવી ગયો નીનો. આ બે દાડો મીનો ઘાટ લઈ લે. એને ના હોય ચોર પકડાય બરોબર છે, એને પેલો પકડીએ.
સરપંચ નાથમાં હથિયાર લઈને આવું, હથિયાર લેતા આવું,
હા તું ક્યાં જાય રહ્યો?
હથિયાર લઈને આવો છો.
અરે હોત બોલ કે હથિયાર કે લેતા એ નહીં અત્યારે મારવા એ તો કાલ જવાનું છે હજી.
હું લેતા આવું. હારું લેતા ઉતારે તો મેલું સરપંચ.
હા એ બધું લુસી રાખ
બાબુલાલ જેવું ખબર તું પી પીને જીભ ચોટી જાય.
બાબુ. હવે રસ્તા બકતો બકતો ના થતો પાછો.
લેવા તમે જો, અમે આમ જઈએ છીએ.
સારું સરપંચ.
હા મેં જઈએ રસ્તામાં કોઈ વાત ના કરો, બે જણા ઘાત તે ઓવર ન પાછા કોઈ વાળે તો કોણ વાતા નહીં, પણ માણસો કોણ હોય પાછા ખોળા.
નહીં કરવી કશું એ. સાચી વાત છે સરપંચ.
ખોરભાઈ ના હોય હાથમાં હોય ને ચોર તો પેલા દોઢ લાખ જ પડાવી લેવાય.
કાળિયા મને તો એવું લાગે છે ખબર છે, આ બની જેલો બોકડી રહ્યો ને એ રહ્યો જ ફૂટમાં લાગે છે.
એરિયા જ ફૂટમાં હશે, અડધા પૈસા ચોર લઈ જતા હશે ને અડધા એરિયા લઈ લેતા હશે.
જો પણ પેલા જો એ રહ્યો ફૂટમાં હોય ને તો પેલા એનો દરદાલો કાઢી નાખવો છે.
પેલે આમ રાખો ને વાર વાર સીધી થઈ જાય ને એવું કરવું છે.
લેડતા કાલની વાત કાલ કરી છે.